નમસ્કાર દોસ્તો, સ્વાગત છે ફરીથી એક નવા જ વિડીયો સાથે. દોસ્તો, જ્યારે પણ પ્રેમની અંદર નિષ્ફળતા મળે, લાગણીની અંદર નિષ્ફળતા મળે, ત્યારે તમે આજનો આ વિડીયો ચોક્કસથી સાંભળશો. તમને કંઈક એમાંથી શીખવા મળશે અને તમે ચોક્કસથી ફરીથી એક નવી ઉર્જા સાથે આગળ આવશો. દોસ્તો, એક સરસ મજાનું રાજ્ય હતું અને એ રાજ્યની અંદર એક દ્રષ્ટિશીલ અને એમ કહેવાય કે કર્તવ્યશીલ બહુ જ ઊંચા ગજાનો રાજા હતો. એ રાજા પોતે પ્રજાને ખૂબ જ પ્રેમ કરતો અને પ્રજા પણ રાજાને એટલો જ પ્રેમ કરતી. એ રાજાને એક સુંદર સુશીલ મજાની મહારાણી, જે પોતે ખૂબ જ સંસ્કારી અને ખૂબ જ મર્યાદામાં રહેતા એ, અને દેખાવ પણ એ રાણી પોતે એટલા જ સુંદર. પરંતુ થોડા સમય બાદ એવો અરસો થયો, જ્યારે રાજા તેમના રાજમહેલની અંદર ફરતા હતા ત્યારે એક દાસી સાથે એમની મુલાકાત થઈ અને એ દાસીને એમને પહેલી વાર જોઈ. બંનેની આંખમાં આંખ મળી અને બંને લાગણીના સંબંધે બંધાયા. થોડા થોડા દિવસો ગયા અને બંનેને થોડી વાતચીત ચાલુ થઈ, કેમ કે પોતે દાસી હતી, આ પોતે રાજા હતા. એટલે તમે સાંભળજો આ વાત અને અધૂરી વાત સાંભળી અને આને જજ ના કરતા, પૂરી સાંભળજો. પછી એમને એમની સાથે લાગણી થઈ ગઈ, પ્રેમ થઈ ગયો, સ્નેહ થઈ ગયો. પરંતુ થોડા સમય આ ચાલ્યું અને પછી રાજાને એવું થયું કે હું જે કરી રહ્યો છું એ કદાચ ખોટું છે અને આમાંથી મારી પ્રજા શું શીખશે, કદાચ મારી મારા રાજ્યની પ્રજાને આના વિશે ખ્યાલ આવશે તો મારા વિશે શું વિચારશે. પછી એમને એની સાથે લાગણી ખૂબ જ હતી, પણ પછી એને ધીમે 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 એમાંથી નીકળી ગયા. દોસ્તો, આ સમયે જો એ વ્યક્તિ, એ રાજાએ એવું વિચાર્યું હોત કે પ્રજા મારી મારામાંથી જે શીખે તે, પણ હું આ વસ્તુ નહીં મૂકું, રાજાએ ધાર્યું તો એની સાથે લગ્ન કર્યા હોત. પરંતુ રાજાએ એવું ન કરતા એ પ્રેમ સંબંધમાંથી દૂર થયા. રાજા પાસે પત્ની ખૂબ સુંદર અને સુશીલ હતી, પણ આ તો પ્રેમ છે, નિર્દોષ પ્રેમ છે, લાગણીની વાત છે અને આ લાગણીની આગળ તો લગભગ દુનિયા હારી જાય છે. પછી રાજાએ એ એમને મૂકી દીધા અને એમની સાથે લગ્ન ન કર્યા અને પોતે પોતાના કર્તવ્ય ઉપર ધ્યાન આપ્યું અને એમણે એવું વિચાર્યું કે મારી પાસે બધું જ છે, રાજમહેલ છે, રાણી છે, બધું જ છે, છતાં એક હું એક લાગણીના સંબંધે બંધાઈ ગયો છું, પરંતુ મારે આજે આ મારી લાગણી છોડવી પડશે. એનું એક કારણ એટલું કે હું આજે જો આ લાગણી નહીં છોડું અને મારામાંથી મારી પ્રજા જો આવું શીખશે તો કાલે મને મારી પ્રજા મેણા મારશે અને આવનારું ભવિષ્ય કેવું થશે. દોસ્તો, એ વસ્તુ આ રાજા સમજી ગયા અને પછી એટલેથી આ વાત મૂકી દીધી અને છોડી દીધી. પોતાના પ્રેમ સંબંધને એમ કહેવાય કે ત્યાં ત્યાગ આપ્યો. દોસ્તો, આજના હાલના સમયની અંદર આપણી આસપાસ આવા રાજાઓ જે એવું નથી વિચારતા કે હું આજે ખોટું કરીશ તો મારી પ્રજા શું શીખશે, લોકો શું શીખશે, એ પોતે ખોટું જ કરે છે અને પ્રજાને એમાંથી જે શીખવું એ શીખે. પરંતુ આજકાલના લોકો, આજકાલના રાજાઓ જે આપણી ફરતે સફેદ કપડાઓમાં ફરે છે એ પોતે ખોટું જ કરે છે. એ એવું નથી વિચારતા કે આનાથી પ્રજા શું શીખશે, લોકો શું શીખશે. એ એવું જ વિચારે છે કે એમને જે શીખવું હોય તે શીખે, બસ આપણે આપણું કરો. દોસ્તો, આવું ન કરતા. આપણે જવાબદાર વ્યક્તિ હોઈએ તો આપણને જવાબદારીનું ભાન હોવું જોઈએ. આપણામાંથી લોકો શું શીખશે એ બાબતનું પણ આપણે ધ્યાન હોવું જોઈએ અને આમાંથી એક કંઈક નવું શીખીએ આ વિડીયોની અંદરથી અને કંઈક નવું જાણીએ. મળીશું એક ફરીથી નવા વીડિયો સાથે. ત્યાંથી દરેક દોસ્તો, દરેક મિત્રોને મારા જય સીતારામ.